મહારાજે કહ્યું છે કે હું ભગતજી સ્વરૂપે સત્સંગમાં પ્રગટ રહું છું. શાસ્ત્રીજી મહારાજની ગુરુભક્તિ અને અક્ષર પુરુષોત્તમ ઉપાસના સાંભળીએ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
વડતાલના ગોવર્ધનભાઈ કોઠારીના ભત્રીજા ઠાસરાના ગિરધરભાઈ, નાનપણથી જ એમની તીવ્ર મુમુક્ષુતા અને વચનામૃતનો ઊંડો અભ્યાસ, અને એમને એવું મનમાં કાયમ રહ્યા કરતું કે વડતાલના 19મા વચનામૃતની અંદર શ્રીજી મહારાજ એવી વાત કરી છે કે જ્યારે ભગવાન પોતે આ ભરતખંડને વિશે મનુષ્ય દેહ આવે છે ત્યારે કાં તો ભગવાનના અવતાર પૃથ્વી પર પ્રગટ હોય, કાં તો એમના અખંડ ધારક સંત હોય. તો એમને થયું કે આ સંપ્રદાયની અંદર અત્યારે એવા પ્રગટ સંત કોણ હશે? એટલે એમણે ગોરધનભાઈ કોઠારીને વાત કરી કે મારે આવા સંત જોઈએ છે અને એના માટે હું બધે તપાસ કરવા માટે જાઉં છું. એટલે એ વડતાલથી ખાસ અમદાવાદ ગયા. ત્યાં થોડો સમય રહ્યા કે અહીં કોઈ એવા સંત છે કે નહીં. પછી ત્યાંથી ગઢડા જઈને રહ્યા, ત્યાંથી જુનાગઢ જઈને રહ્યા, ભુજ જઈને રહ્યા, બધા મંદિરમાં ફરીને આવ્યા, પણ ક્યાંય એનું મન ઠર્યું નહીં. એટલે બધેથી થાકીને પાછા આવ્યા. ગોરધનભાઈ કોઠારીએ ગિરધરભાઈને વાત કરી કે ગિરધર, આ તો બધી શાસ્ત્રોની વાતો હોય, એ તો કાંઈ અત્યારે કળિયુગમાં એવું બધું કાંઈ હોય નહીં, માટે તું મારી ભેગો કોઠારમાં સેવામાં લાગી જા, તારું કલ્યાણ થશે, ભજન કરજે બેઠો બેઠો. ગિરધરભાઈ કોઠારી એમ માની જાય હતા નહીં, અને એમણે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સામે ઉભા રહી અને સ્તુતિ શરૂ કરી. રોજ ઊભા પગે, એક પગે ઉભા રહીને માળા ફેરવે. એમ કરતા કરતા એમની અંતરની તીવ્ર મુમુક્ષુતા અને સત્પુરુષને મેળવવાની ભૂખ, હરિકૃષ્ણ મહારાજે મૂર્તિમાંથી દર્શન દઈને વાત કરી કે આજે પ્રાગજી ભગત છે મહુવાના, એમના દ્વારા હું સત્સંગમાં પ્રગટ છું. આ વાત વિજ્ઞાનદાસજીએ ગિરધરભાઈએ સાંભળી તો ખરી, પણ વિશ્વાસ ન બેઠો હતો કે આ તો પ્રાગજી ભગત તો દરજી છે ને અભણ છે ને ગૃહસ્થ છે ને કેવી રીતે એની અંદર હોય. એટલે એમને થયું કાં તો મહારાજની બોલવામાં ભૂલ, કાં મારી સાંભળવામાં કંઈક ભૂલ. એટલે ફરી વાર એને કંઈક ટ્રાય કરી, ચલો ફરી કરીએ. 15 દિવસ ફરી સ્તુતિ કરી, ફરી મહારાજ પ્રસન્ન થઈને કીધું કે તમે માનો, આજે મહુવાના પ્રાગજી ભગત છે એમના દ્વારા જ હું સત્સંગમાં પ્રગટ છું. અને પછી પોતે ભગતજીની અંદર જોડાયા. જોડાયા તે એવા જોડાયા, એવા જોડાયા કે 24 કલાક ભગતજી સિવાય કોઈ રટણ નહીં એમને. અખંડ એમને ભગતજીનું અનુસંધાન રહ્યા કરે. ભગતજી મહારાજના પોતે છડે ચોક શિષ્ય થયા અને ભગતજી મહારાજની આજ્ઞાથી સાધુ પણ પોતે થયા. વિજ્ઞાનદાસજી એમનું નામ પડ્યું, પણ વિજ્ઞાનદાસજી માટે સંત સ્વામી એવું કહેતા કે ખપની મૂર્તિ કહેવાય. વિજ્ઞાનદાસજી એટલે ખપની મૂર્તિ, કારણ કે પેલા સત્પુરુષને મેળવવાનો એનો ખપ, અને સત્પુરુષ મળી ગયા પછી સત્પુરુષને રાજી કરવાનો, એમને સેવવાનો, એમના થકી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવાનો એવો ખપ, એમને કંઠની અંદર અખંડ ભગતજીનું રટણ થયા કરે, અખંડ. અને પ્રેમ તો bhagatji maharaj પ્રત્યે કેવો કે ત્યાં વડતાલની અંદર પોતે હતા અને સમાચાર આવ્યા કે bhagatji maharaj બોરિયાવી સ્ટેશને ઉતર્યા છે. આ સમાચાર મળ્યા અને વડતાલથી પોતે ઓસરી ઉપરથી ઠેકડો મારીને દોડ્યા છેક બોરિયાવી સુધી, અને સ્ટેશન ઉપર ભગતજીને મળ્યા. એ વખતે ભગતજી કીધું, સાધુરામ, તમારું ઉપવસ્ત્ર ક્યાં? ગાતર્યું જ નહીં.
તો ગાતરિયું ભૂલીને પોતે ઉઘાડા માથે દોડ્યા હતા ભગતજીના દર્શન કરવા માટે. જેવો ગોપીઓનો પ્રેમ, એવો અનહદ પ્રેમ ભગતજી પ્રત્યે એમને સિદ્ધ કરેલો. હવે પછી ભગતજી મહારાજે એમને આજ્ઞા કરી કે તમે કૌમુદી ભણો. એટલે વિજ્ઞાનદાસજીને ભારે પડ્યો. આ કૌમુદી ભણવું ખરેખર માથાકૂટનું કામ છે, એ બધા સૂત્રો ગોખવા અને એની વૃત્તિઓ અને બધી, તો આ બધું ક્યાં માથાકૂટ. એમણે પ્રગટજી મહારાજને કીધું, મારે તો છે ને આ બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી છે, અખંડ ભજન કરવું છે, આ ભણવાની ઉપાધિ મને ક્યાં નાખો છો? એટલે એ વખતે ભગતજી મહારાજે કીધું કે જુઓ, સત્પુરુષની આજ્ઞા પાળ્યા વગર કદાચ સ્થિતિ થશે ને તો પણ દેહભાવ સ્તોતા બ્રહ્મરૂપ તમે થશો એટલે તમને સુખ ને આવે, સ્વભાવ સ્વતા બ્રહ્મરૂપ થશો એટલે તમને સુખ નહીં આવે, તમારો સમાગમ કરનારને સુખ નહીં આવે. હવે સ્વભાવ સ્વતા બ્રહ્મરૂપ કેવી રીતે થવાય એ તો પ્રશ્ન છે આપણને. પણ ભગતજી એવું જ કહેતા હતા કે બ્રહ્મરૂપ થવાય જ નહીં, સત્પુરુષની આજ્ઞા પાળ્યા વિના સ્થિતિ થાય નહીં. અને ભગતજીના વચન એમને મનનું મૂક્યું અને એમને જે કૌમુદીનો અભ્યાસ કર્યો એનું જે આખ્યાન આવે છે અદભુત. સવારના પોરના 5 વાગે ઉઠીને નાહી ધોઈને પરવારી બેસી જાય વિજ્ઞાનદાસજી મંગળા આરતી પછી, તે સીધા બપોરે 12 વાગે ઊભા થાય અને ત્યાં ઠાકોરજીના રાજભોગના દર્શન કરી બપોરે એક ટાઈમ જમવા માટે જાય. ને એમની રીત એવી હતી કે અત્યંત તીવ્ર વૈરાગ્ય, એટલે બધું જ ક્રશ કરી નાખે લિક્વિડ, અને પછી પી જાય પોતે, આખું બધું હલાવી અને બધું પી જાય. અને પછી એક લોટો પાણી છે એ પોતાના આસને લેતા આવે, એ આખો દિવસ એને ચાલે, રાતના 12 વાગ્યા સુધી આસન પરથી ઊભા થાય નહીં. આવો તીવ્ર વેગ એમણે ભણવાનો લગાડી દીધો અને ભગતજીને એમાં પણ રાજી કર્યા. પણ એ વિજ્ઞાનદાસજી એમનો એકમાત્ર જો શોખ, એકમાત્ર જો એમનો આગ્રહ હોય તો ભગતજીના મહિમાની વાતો કરવી. બધાને ભગતજી એના યોગમાં આવે એટલે પ્રાગજી ભગતનો થયા વિના રે નહીં. એ વિજ્ઞાનદાસજી અને શાસ્ત્રીજી મહારાજનો મેળાપ થયો. અને પછી શાસ્ત્રીજી મહારાજે એમનો જે સમાગમ કર્યો છે આ પણ શીખવા જેવું છે. શાસ્ત્રીજી મહારાજે પ્રારંભિક વર્ષોની અંદર સમાગમ કેવી રીતે કરવો એ આપણને શીખવાડેલું છે. એનો ખપ પોતાના ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી સાથે એ જયારે ત્યાં વડતાલ આવેલા અને ત્યાં bhagatji maharaj પણ બિરાજમાન હતા, તો આખો દિવસ તો પોતે વિજ્ઞાનાનંદ સ્વામીની સેવામાં હોય, એટલે કઈ ભગતજીનો સમાગમ કરવાનો સમય મળે નહીં. ત્યાર પછી એ પોતે રાતના પોતાનો પાઠ કરવાનો હોય, પોતે પણ અભ્યાસ કરતા હતા સંસ્કૃતનો. એ પાઠ પૂરો થાય પછી રાતના 12 વાગે પોતે પેલી ચેષ્ટા બોલી પોતાનો દીવો ઓલવીને પછી ભગતજીના આસને કથા ચાલુ હોય એ સાંભળવા માટે જાય. ત્યાંથી પૂરું કરી અને પછી રાતના 2 વાગે વિજ્ઞાનદાસ સ્વામીના આસને જાય, તે સવાર સુધી એની કથા ચાલે. અને વાત એક જ કઈ, bhagatji maharaj સિવાય બીજી કોઈ વાત નહીં, સત્પુરુષ પ્રગટ સિવાય બીજી વાત નહીં. આવો સમાગમ તો એમનો ઈશક. અને પછી વચ્ચે ક્યારેક તો એવું થાય કે ભગત ત્યાંથી શાસ્ત્રીજી મહારાજ વિજ્ઞાનદાસ સ્વામીનો સમાગમ કરીને પોતાના આસને આવે, તો ત્યાં પેલા એનો જોડિયો સાધુ રામ રતનદાસ તો એને જગાડે અને એને પછી બધી વાત કરે. રામ રતનદાસને ધન્યવાદ છે કે આ કથા સાંભળવા રાતનો ઉઠતો હતો. બાકી આ અઘરું પડે કે અત્યારે મારે ગોષ્ઠી કરી કે બેસ હુવા દે, અત્યારે ક્યાં ગોષ્ઠીની વાત કરે છે. પણ શાસ્ત્રીજી મહારાજના સમાગમે કરીને એમને પણ એવો ઈષ્ટક જાગ્યો હશે તો એ પછી રિપીટ કરે બધી વાત, જે ભગતજીના મહિમાની વાતો વિજ્ઞાનદાસ સ્વામી પાસેથી સાંભળીને આવ્યા હોય આ બધી. તો આ એમનો ઈશક. શાસ્ત્રીજી મહારાજ ત્યાં શ્રાવણ મહિનાના વિચરણની અંદર હતા પીપળાવ ગામની અંદર, અને બાજુમાં સોજિત્રા ગામની અંદર વિજ્ઞાનદાસ સ્વામી. તો કથા તો રાતના રોજ થાય, રાતના 10 વાગે કથા પૂરી થાય ને પછી ત્યાંથી શાસ્ત્રીજી મહારાજ પીપળાવથી ચાલતા ચાલતા સોજિત્રા જાય. સોજિત્રા જઈને આખી રાત વિજ્ઞાનદાસ સ્વામીનો સમાગમ કરે અને ત્યાંથી સવારે પાછા ચાલતા ચાલતા પાછા પીપળાવ જાય, અને આખો દિવસની પ્રવૃત્તિ તો એમની ચાલુ જ હોય. આટલો રાતોની રાતો સમાગમ કરવાનો ખપ, આ કેવો જુવાળ હશે સત્પુરુષના સમાગમનો. એ વખતે શાસ્ત્રી મહારાજના મંડળમાં ચાલે 1 કલાક ધ્યાન 1 કલાક કથા, 1 કલાક ધ્યાન 1 કલાક કથા. અખંડ બ્રહ્મ જ્ઞાનનો અખાડો છે એ શાસ્ત્રીજી મહારાજે એ વખતે ચાલુ કરેલો. પણ એમની જોડી થઈ ગઈ હતી, વિજ્ઞાનદાસ સ્વામી અને યજ્ઞ પુરુષદાસજીની જોડી છે. એટલે જ્યારે વિરોધ થયો ત્યારે બધાએ નક્કી કર્યું કે આ જોડીને તોડો, આ બે જણા જો ભેગા થશે ને તો આખો આખો ચરોતર છે ભગતજી ભગતજી કરતો થઈ જશે. એટલે બંનેને જુદા પાડવામાં આવ્યા અને વિજ્ઞાનદાસ સ્વામીને ધુલિયા મોકલી દેવામાં આવ્યા. હવે ખાનદેશ એટલે એકાંત પ્રદેશ, ત્યાં કોઈ સત્સંગનો બીજો યોગ નહીં, અને સાવ સૂકો ભટ્ટ પ્રદેશ, એની અંદર રીતસર તડીપારની કોઈને આપી હોય ને એ વખતે સજા એવું હતું. અત્યારે જો આટલો સત્સંગ સમુદાય છે તો એ દેશમાંથી સંતોને મોકલી દે ને સારંગપુરથી નોખા પાડીને અઘરું પડે. એ કેટલું ભારે છે સંત સમુદાયમાંથી નોખા પાડીને એક બાજુ બે જણને નોખા કરી દેવા બહુ ભારે છે. આ તો બાપાને રાજી કરવા માટે બધા આજ્ઞા પાળે છે, પણ એમાં કઈ સુખ નથી. અમેરિકાનું સુખ તો બીજા બધા ગ્રહસ્થોના છે, સાધુ નથી. પણ એ ત્યાં ખાનદેશની અંદર મોકલી દીધા ત્યાં આગળ. અને ત્યાં જઈને બે સંતો હવે ત્યાં આગળ વિજ્ઞાનદાસ સ્વામી પોતે હતા અને ભગતજીનો વિરહ અત્યંત. એ વખતે એમના જે હૃદયદ્રાવક પ્રસંગો છે ત્યાંથી પોતે લખે કે મને સમાગમ 24-24 મહિના થયા હતા છતાં ભગતજી મહારાજના દર્શન થાય નહીં. હવે જે એક ઘડી પણ ભગતજી વિના રહી ન શકતા હોય, આપણને તો પ્રેમ કેવો છે આપણે જાણીએ છીએ, છતાં પણ સ્વામી એક વર્ષ ના હોય તો આપણને કંઈક દર્શન થયા નથી. તો એમને તો ભગતજી વિના રહી નહોતું શકાતું, છતાં પણ એમને કેટલો બધો ભગતજી વિના આજ્ઞા પાલન માટે ભગતજી કીધું ત્યાં રહેવાનું અને તમારે, અને એક વખત એમનાથી રહેવાયું નહીં. એટલે વિજ્ઞાનદાસ સ્વામીએ પછી ત્યાંથી કીધું, ભગતજીને કાગળ લખ્યો કે હવે મારાથી રહેવાતું નથી, હવે અંતર વલોવાઈ જાય છે, હવે તો મને એમ થાય છે કે બધી લાજ મર્યાદા મૂકો એક બાજુ ને ગોપીઓની જેમ હું ત્યાં આવી જાઉં છું, હવે મારે બીજું કંઈ કરવું નથી. અને એ વખતે bhagatji maharaj એને જવાબ લખે છે, તારીખ 12/8/1890, શ્રાવણ વદ 12 સંવત 1946. bhagatji maharaj લખે છે કે વિશેષ તમારો કાગળ વાંચી સમાચાર જાણ્યા, પણ એવો કાગળ હવેથી લખવો નહીં, ને 5 વર્ષ ત્યાં તમે રહેશો ને ભગવાન સારું કરશે, ને જોગ આપો તે swaminarayan ના હાથમાં છે. તો એમણે કીધું કે બસ ત્યાં રહો. ભગતજી આટલું લખી નાખે તમારે ત્યાં રહેવાનું, એટલે બધા સંકલ્પો પાછા મૂકી દેવાના, ફરી વાર યાદ કરવાની. પછી પાછા કે તમને ભગતે કહાવ્યું છે કે આચાર્ય મહારાજ જેમ કહે તેમ કરજો, જ્ઞાન પ્રગટે ને ગરીબી રાખવી એ ભગતનો અભિપ્રાય છે. આચાર્ય મહારાજ મૂર્તિઓ સાધુને સત્સંગી તેને વળગી લેવું તે ભગતનો અભિપ્રાય છે, એ જ વિનંતી. આવા પત્રો છે એ ભગતજી વારાફરતી લખાવ્યા કરે. એટલે પછી વિજ્ઞાનદાસ સ્વામી પાછા એ પોતે ભગતજીની આજ્ઞા પાળીને ત્યારે પણ ત્યાં રહીને એક કામ એમણે કર્યું. શું કર્યું કે આખો ખાનદેશ છે ને રંગી દીધો.
ત્યાં ખાનદેશથી આ બધા આશ્ચર્ય થયું કે વિજ્ઞાનદાસ જ્યાં જાય ત્યાં ખાનદેશની અંદર ત્યાં વરખેડા છે, મોહાડી છે, ઝાપી છે, આ બધા ગામો આજ સુધી પરંપરાગત અક્ષર પુરુષોત્તમનો સત્સંગ ત્યાં આવેલો છે. પણ એના બીજ વિજ્ઞાનદાસ સ્વામીએ ત્યાં રોપી દીધા અને ત્યાં ભગતજી મહારાજના મહિમાનું એવું પ્રવર્તન કર્યું છેક ખાનદેશથી મહુવા સુધી હરિભક્તો સમાગમ કરવા માટે જાય, વાહન ભરી ભરીને. કેટલું દૂર પડે એ વખતે વાહનની વ્યવસ્થા નહીં, તો ત્યાંથી મુંબઈ આવે, મુંબઈથી વાહન બેસમાં બેસી અને મહુવા બંદર આવે. આ પ્રવાહ ત્યાં આગળ ચાલુ થઈ ગયો. એટલે પછી બધાને થયું કે આ તો બહુ ભારે થઈ. આ ત્યાં ગયા તો ત્યાંથી પણ ચાલુ થઈ ગયું. એટલે ગોવર્ધનભાઈ કોઠારીએ ત્યાંથી એક ઠપકાનો પત્ર વિજ્ઞાનદાસ સ્વામી પર લખ્યો કે તમે આ શું કર્યું છે? વિજ્ઞાનદાસ સ્વામી એમના ભત્રીજા થાય, પણ છતાંય લખે છે કે જુનાગઢથી લિખિતન કોઠારી ગોવર્ધનભાઈના જય શ્રી swaminarayan વાંચશો. મને વડતાલથી નીકળે 22 દિવસ થયા. તમોને લખવાનું કે તમારી નજીક વરખડા ગામના હરિભક્તોને મહુવે મોકલ્યા તે ઠીક કર્યું નથી. તમારા પેટમાં જે વાત પેઠી છે તે નીકળવાની નહીં, પણ બીજા લોકોને પેટમાં ઘાલીને સત્સંગમાં ક્લેશ શા માટે કરાવો છો? એમાં અમારે તથા મહારાજશ્રીને પરમ દુઃખ આવવાનું છે. તમે ડાહ્યા છો માટે વિશેષ લખતા નથી. પણ આ દુઃખ થતું કોઠારીને કે આ બધું એને શું કર્યું, એને સત્સંગ ચૂથાઈ જશે એવું લાગતું હતું, પણ આમનાથી તો રેવાય એવું હતું નહીં. એ રીતસર પાગલ થયા હતા ભગતજીની પાછળ. અને એ રીતે ખાનદેશ છે, આખો પ્રવાહ છે એ આ બાજુ ભગતજીનો સમાગમ કરવા માટે ત્યાં પરચા થાય પાછા. ત્યાં આગળ તો મોહાડીની અંદર એક બાઈના દેહમાં ભગતજીનો પ્રવેશ થયો અને પછી તો ભગતજીની જેમ વાતો કરે અને ભગતજી મહારાજની જેમ અંતરની વાતો બધાની કરી દે, એની જેમ પરચા બતાવે બધાના, અને ભગતજી મહારાજના સ્વરૂપે એના ગામડે ગામડાની પધરામણીઓ થાય. આ બધું જયારે બહુ થયું ને ત્યારે પછી કીધું કે હવે આને અહીં રાખાય નહીં, આ તો ખાનદેશને બગાડ્યો. એટલે પછી ત્યાંથી ઉંચકી અને એમને સીધા નાખ્યા છપૈયાની અંદર. ત્યાં તો જરાય યોગ નહીં, છપૈયા એટલે સાવ સૂકો પ્રદેશ અને ત્યાં આગળ તો કોઈ સત્સંગી ઘર નહીં, પણ એ ખૂણાની અંદર એમને ત્યાં રાખી મૂકવામાં આવ્યા અને વિજ્ઞાનદાસ સ્વામી ત્યાં જ પોતે ભગતજી મહારાજનું અખંડ રટણ કરતા કરતા દેહ મૂકીને ધામમાં પધાર્યા. તો આ વિજ્ઞાનદાસ સ્વામીનો ઇતિહાસ છે, એમનું જે સમર્પણ છે, એમનો જે અક્ષર પુરુષોત્તમ મહિમાના પ્રવર્તનની અંદર ભોગ છે એ પણ અદ્વિતીય છે. એમનો પણ આપણે ભવિષ્યમાં ખાનદેશની વાત આવશે સત્સંગની, એ વખતે અંદર આપણે લઈ લઈશું. ખાનદેશનો ભોગ છે એ નાનો સૂનો નથી. અત્યારે બધું ત્યાં બહુ સાવ સૂકો પ્રદેશ છે અત્યારે પણ એ વખતે ત્યાંના હરિભક્તોએ બહુ ભોગ આપેલો. સારંગપુર મંદિરના દરવાજાની અંદર પાયાની સેવા ત્યાંના હરિભક્તોએ બધાએ કરેલી. સારંગપુરના કળશની સેવા મોહાડીમાંથી આવેલી. સારંગપુરના સુવર્ણના કળશની સેવા એ વખતે મોહાડીમાંથી આવેલી. તો એ વખતે પેલી ચંડીબાઈ હતી, શાસ્ત્રીજી મહારાજ બેઠા હતા અને એ વખતે ચંડીબાઈએ કેવરાયું ત્યાં કે શાસ્ત્રીજી મહારાજને કહો કે શું જોઈએ છે. શાસ્ત્રી મહારાજ કે સારંગપુરના કળશની સેવા કરો. અને બાઈઓએ બધાએ ભેગા થઈ અને સોનું 1.25 કિલો 1.5 કિલો કંઈક બધું ઘણું બધું ભેગું કર્યું અને પછી શાસ્ત્રી મહારાજ પાસે મોકલ્યું અને કીધું શાસ્ત્રી મહારાજને કહેજો કે હજી જરૂર હોય ને તો વધારે અમે આપશું. શાસ્ત્રીજી મહારાજે એ વખતે કીધું કે બોડાણાની એક વાળીથી શ્રીનાથજી તોળાઈ ગયા, તો આ તો તમારો ભક્તિભાવ છે, આમાંથી તો ઘણું થશે, આમાંથી તો ઘણું થશે. તો શાસ્ત્રીજી મહારાજનું પ્રસાદીનું સ્થાન આજે પણ ત્યાં આગળ સચવાયેલું છે. એ સ્થાનની અંદર અત્યારે આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે એ ખૂણાના બધા અત્યારે એ બધા ધોળિયા મકાનો છે, હજી એમને જ છે. તો આપણને લાગે નિર્ગુણદાસ સ્વામી ક્યાં બેસતા હશે, આમાં ક્યાં pramukh swami ત્યાં ગયેલા છે, યોગી બાપા ત્યાં આગળ રસોઈ કરતા હશે. હમણાં ગયા વર્ષે ડોક્ટર સ્વામી ગયા ત્યાં આગળ મોહાડીની અંદર, તો એમને ડોક્ટર સ્વામીને સંડાસ બહાર જવું પડેલું. આટલા વર્ષો પછી વિચાર કરો તો એ વખતે તો શું પરિસ્થિતિ હશે. એક સંજોગોની અંદર બધા એ કૂવો પણ છે જ્યાં આગળ શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, pramukh swami, નિર્ગુણદાસ સ્વામી બધા મહિનો મહિનો રહેતા એવા ગામડાઓની અંદર. ત્યાં આગળ જાય ને પોતે વિચરણ કરવા માટે, એવા ગામની અંદર મહિનો મહિનો રહે, તો એ બધી પંચતીર્થી પણ ખરેખર કરવા જેવી છે. આપણે ત્યાં જઈએ ને બધો ઇતિહાસ આપણને મૂર્તિમાન આપણી સામે દેખાય. સાધુ ત્યાં આગળ એક તો નાવા માટે ગયા હતા નીલકંઠદાસ સ્વામી, તે પોતે ત્યાં નદીએ નાવા ગયા અને ઠરી ગયા, તે પછી ઉંચકીને પાછા એમને લાવવા પડ્યા ત્યાં. હવે એવા સંજોગોની અંદર ત્યાં એક સાધુ તો ત્યાં જ ધામમાં ગયા છે, ત્યાં જ એક વિચરણની અંદર જ ધામમાં જતા રહ્યા છે ત્યાં આગળ. તો આવો દાખલો એ વખતે છેક નિર્ગુણદાસ સ્વામી ત્યાં સુધી પહોંચતા અને પછી ત્યાંથી બધા હરિભક્તોને અહીં આગળ લાવતા. પણ આ વિજ્ઞાનદાસ સ્વામીનો મોટો ફાળો એક અક્ષર પુરુષોત્તમની ઉપાસનાના પાયા એમણે ત્યાં ખાનદેશની અંદર નાખી દીધા. ત્યાર પછી આ બાજુ આપણે પાછા આવીએ, શાસ્ત્રીજી મહારાજ છે હવે એકલા પડી ગયા, વિજ્ઞાનદાસ સ્વામી ધામમાં ગયા. એમનો જે મુખ્ય હાથ, જમણો હાથ કહેવાય, કારણ કે એ તો શાસ્ત્રીમાના ગુરુ જેવા કહેવાતા, પણ એ ગયા એટલે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો બધો જ જે ભાર હતો, એ જે પ્રવર્તનનો બધો જે જવાબદારી હતી એ શાસ્ત્રીજી મહારાજની ઉપર આવી. અને પછી શાસ્ત્રીજી મહારાજે એ વખતે પોતે સારંગપુરના કોઠારી હતા, એ દરમિયાન એક પ્રસંગ બની ગયો. પ્રસંગ ઘણો બધો બહુ પ્રચલિત છે એટલે બહુ ડિટેલની અંદર વાત નહીં કરીએ કે અમદાવાદના પહેલા આચાર્ય હતા અયોધ્યા પ્રસાદજી મહારાજ. અયોધ્યા પ્રસાદજી પછી આવ્યા કેશવ પ્રસાદજી મહારાજ. કેશવ પ્રસાદજી પછી આવ્યા પુરુષોત્તમ પ્રસાદજી મહારાજ. અને પુરુષોત્તમ પ્રસાદજીએ પોતાના વારસદાર તરીકે કુંજ વિહારી પ્રસાદજીને પસંદ કરેલા. એમના નામનો વિલ થઈ ગયું હતું. અને કુંજ વિહારી પ્રસાદ હતા, એમનું વર્તન ઘણું બધું સારું હતું, એટલે બધાને એમના પ્રત્યે સદભાવ હતો કે આ સારા છે અને ભવિષ્યમાં આ સંસ્થાની સારી સેવા કરી શકે એમ છે. મોટા સદગુરુઓને પણ એમના પ્રત્યે હેત હતું. પણ પછી વચ્ચે કઈ એવો પ્રસંગ બની ગયો કે કુંજ વિહારી પ્રસાદજીને પુરુષોત્તમ પ્રસાદજી સાથે કઈ વાંધો પડી ગયો. વાંધો કઈ લાંબો હતો નહીં, પણ એમના વર્તનમાં, આચાર્યના વર્તનમાં કંઈક ભૂલ થઈ અને કુંજ વિહારી એમને ખખડાવ્યા કે આ મારો દીકરો થઈને મને ખખડાવે છે, એટલે એમણે પોતે વિલ બદલી નાખ્યું છેલ્લે છેલ્લે, અને 2 વર્ષના વાસુદેવ પ્રસાદના નામે વિલ કરી દીધું અને એ તો ઉપડી ગયા. હવે એ ગયા પછી બધાને અંદર અંદર પ્રશ્નો ઉભા થયા કે આ 2 વર્ષના સગીર વયના છોકરાને કેમ આચાર્ય બનાવ્યા, અને પેલા તો યોગ્ય છે અને એ તો પહેલેથી કરેલા જ હતા આચાર્ય, એટલે બે પક્ષ પડી ગયા. અને કુંજ વિહારી પ્રસાદના પક્ષની અંદર અમુક મોટા મોટા જે સદગુરુ હતા, ત્યાગ વલ્લભદાસજી, નિર્મળદાસજી, આ બધા પણ ભળ્યા અને એ બધા એનો પક્ષ લઈને અમદાવાદથી બહાર નીકળી ગયા. પણ સત્તાનું જોર એટલું બધું કે એમને કોઈ મંદિરની અંદર પછી બેસવા દીધા નહીં. એ લોકો વઢવાણ જઈને રહ્યા. હવે એમને મૂંઝવણથી કે કરવું શું, આપણે બહાર તો નીકળ્યા પણ સ્થાન તો કંઈક જોઈશે ને, એટલે એમને કીધું હવે આપણે વઢવાણની અંદર એક મંદિર બનાવીએ, પણ મંદિર માટેની જમીન કોણ આપે? એ વખતે એમની નજર ગઈ અખિલ swaminarayan સંપ્રદાયની અંદર એમને મદદ કરી શકે એવા એક સાધુ 30 વર્ષના હતા, એમનું નામ હતું શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસજી. એમની પાસે એમણે ધા નાખી કે તમે કંઈક કરો, તમને વઢવાણની અંદર કંઈક મંદિરની માટેની જગ્યા મળે. એ વખતે શાસ્ત્રીજી મહારાજે કીધું કે તમને મંદિર માટેની જગ્યા અપાવી દઈએ, પણ એક શરત. શું? અક્ષર પુરુષોત્તમ પધરાવે. એમને તો જીવમાં એ જ હતું. એટલે પેલા સંતોએ કીધું કે અમે પણ અક્ષર પુરુષોત્તમમાં માનીએ છીએ, કારણ કે સ્વામી અક્ષર છે, અમને નિશ્ચય છે, અમે સ્વામીની વાતોનો પાઠ પણ કરીએ છીએ, તો એમાં તો અમને જરાય વાંધો નથી. તો એમને કીધું કે કરીએ તો તમને કાગળ લખી આપો. શાસ્ત્રીજી મહારાજે ઝવેરભાઈ દીવાન લીમડીના, એમના પર કાગળ લખ્યો. એમણે લીમડીના ઠાકોર સાહેબ દ્વારા, વઢવાણ ઠાકોર સાહેબ એમના માસી ભાઈ થાય, એટલે એમના પર કાગળ લખીને શાસ્ત્રી મહારાજે બધી લિંક અડાડી અને જેટલી જોઈતી તેટલી જમીન વઢવાણની અંદર શાસ્ત્રીજી મહારાજે એમને અપાવી દીધી. આ જમીન પ્રાપ્ત થઈને કામ શરૂ થયું અને શાસ્ત્રીજી મહારાજે પોતે કીધું અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ છે એની સેવા અમે કરાવશું. હવે શાસ્ત્રીજી મહારાજ હતા તો વડતાલની અંદર, કારણ કે પછી તો વિરોધ થયો એટલે સારંગપુરનું મહંત પદ એમને છોડાવી દીધું હતું. વડતાલ રાખેલા અને વિરસદ મંદિરનું કામ ચાલતું હતું, એની બધી વ્યવસ્થા શાસ્ત્રીજી મહારાજે ગોરધનભાઈ કોઠારીએ સોંપેલી. હવે ત્યાં વડતાલની અંદર પોતે ત્યાં બેઠા બેઠા શાસ્ત્રીજી મહારાજે બધું તંત્ર ચાલ્યું. શાસ્ત્રીજી મહારાજની વિચક્ષણ પ્રતિભા કેટલી છે આપણને ખ્યાલ આવે. ત્યાં બેઠા બેઠા એમણે ગોંડલના પુરુષોત્તમ કડિયાને 6 મહિનાની નોકરી છોડાવીને ત્યાં જયપુર મોકલી દીધો, તું જ્યાં મૂર્તિનું કામ કર. પણ મૂર્તિનો ખરડો પૈસા તો ઉભા કરવા પડે ને. પૂનમની સભા પૂરી થયા પછી શાસ્ત્રીજી મહારાજે વડતાલના સભા મંડપમાં ગુજરાતના પોતાના હેતવાળા અગ્રગણ્ય હરિભક્તોની મિટિંગ કરી અને એ મિટિંગનો હેતુ શું હતો? શાસ્ત્રીજી મહારાજ વાત કરી કે જો સખીલ સંપ્રદાયમાં પહેલી વખત શિખરબદ્ધ મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ બેસે, એની મૂર્તિઓની સેવા તમારે કરે. વડતાલના સભા મંડપની વચ્ચોવચ્ચ શાસ્ત્રીજી મહારાજ અક્ષર પુરુષોત્તમની મૂર્તિનો ખરડો કરે. બીજાને થાય કે તો વિરસદ મંદિરની ખરડો ચાલે છે, બીજાને એવું થાય. અને શાસ્ત્રી મહારાજ ત્યાં બેઠા બેઠા આ તંત્ર ચલાવે અને ખરડો થયો અને ત્યાં મોકલી દીધું. આ બાજુ પાછું ત્યાં વડતાલ વડોદરાની અંદર પેલા આના સાધુઓને, વઢવાણના સાધુઓને રહેવાનું હતું મૂર્તિના કામ માટે. એમને કોણ મદદ કરે, કારણ કે તો વિમુખ સાધુ કહેવાતા હતા. શાસ્ત્રીજી મહારાજે કોઠારી જેઠાર ભગત પર કાગળ લખીને એની વ્યવસ્થા પણ ત્યાં કરી દીધી. આ બધું ત્યાં વડતાલમાં બેઠા બેઠા થાય છે. હવે એમાં એક મોટું વિઘ્ન શું આવ્યું કે બાલમુકુંદદાસ સ્વામી જુનાગઢના મહાસમર્થ સંત, સોરઠના ભગવાન કહેવાય, વચન સિદ્ધ પુરુષ, ગુણાતીતાનંદ સ્વામીના પોતે કૃપાપાત્ર કહેવાય અને સોરઠની અંદર 30-40 મંદિરોમાં પોતાના હાથે એમણે પટની અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવેલી. એ બાલમુકુંદદાસ સ્વામીને મૂળીના સાધુએ મોટા કર્યા અને કીધું કે વઢવાણની અંદર મંદિર થાય છે તો તમારે એનો વિરોધની અંદર બોલવો જોઈએ, આ તો સિદ્ધાંત વિરુદ્ધ મંદિર થાય છે. એટલે બાલમુકુંદદાસ સ્વામી છે હવે ગમે તેમ ભૂલા પડી ગયા અને કે હા આપણે બોલીશું. એટલે સભાનું આયોજન થયું. હવે બાલમુકુંદદાસ સ્વામીનો પ્રભાવ એવો કે એ જો બોલે ને તો વઢવાણ મંદિર થાય જ નહીં, આવો એમનો પ્રભાવ હતો. એટલે એમનું તો નક્કી થઈ ગયું ત્યાં જવાનું. આ વાતની શાસ્ત્રીજી મહારાજને ખબર પડે. જો એમના એ વખતે કઈ તાર નહીં, ટેલિફોન નહીં, શાસ્ત્રીમાને ખબર નહીં ક્યાંથી સમાચાર બધા મળી જતા હશે. પણ શાસ્ત્રીમાને સમાચાર મળ્યા એ વખતે એમણે કાગળ લખ્યો લાંબો, આમને બાલમુકુંદદાસ સ્વામી પર કે બાલમુકુંદદાસ સ્વામી, તમારા જેવા મોટા સંતની સાખ લઈને તો અમે બધે વાત કરીએ છીએ અને તમે જો આ વિરોધમાં પડશો તો અક્ષર પુરુષોત્તમ બેસવાના છે આ મંદિરમાં, તો માટે એનો વિરોધ તમે કરો એ બરાબર નહીં. આ વાત બાલમુકુંદદાસ સ્વામી વાંચી અને એમ લાગે આ વાત તો બરાબર છે. એટલે પછી પોતે ગયા ખરા ત્યાં મૂળીની અંદર, પણ જેવો સભાનો ટાઈમ થયો અને એમને બોલાવવા આવ્યા બાલમુકુંદદાસ સ્વામી કે મારી તો દાઢ દુખે છે, તે મારાથી બોલાશે નહીં. તો બધાએ કીધું કે સ્વામી બોલાય નહીં તો કાંઈ નહીં, ખાલી સભામાં આવીને બેસજો ને. બાલમુકુંદદાસ સ્વામી કે મને એટલું બધું દુખે છે મારાથી બેસાશે પણ નહીં. સભામાં જ ના ગયા, આખી સભા સુરસુર્ય થઈને ઉડી ગઈ, કઈ એ ના ગયા. એટલે હવે પછી બાલમુકુંદદાસ સ્વામી હરિભક્તોને કીધું કે તમે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસને કહેજો કે જેમ તમે કીધું હતું ને આ બધું શાસ્ત્રીમાં જ વડતાલમાં બેઠા બેઠા તંત્ર ચલાવે છે છતાં કોઈને ખબર પડતી નથી. અને પછી વઢવાણ પ્રતિષ્ઠાનો દિવસ આવ્યો, શાસ્ત્રીમાં જાણતા હતા કે વિરોધ થવાનો છે, એટલે એમણે ચરોતરના પ્રતિષ્ઠિત હરિભક્તોને પ્રતિનિધિ તરીકે મોકલ્યા, જાઓ તમે પ્રતિષ્ઠાના ઉત્સવમાં હાજર રહેજો અને હું વસોની અંદર છું, જેવી પ્રતિષ્ઠા થાય એવો તાર મને તમે મોકલજો. વિરોધ થાય તો પણ તમે આગ્રહ રાખજો કે મધ્ય ખંડમાં નહીં તો છેલ્લા ખંડમાં પણ મૂર્તિઓ તો પધરાવી જ છે. એ ગયા ત્યાં આગળ અને પછી વિરોધ પણ થયો. શાસ્ત્રીજી મહારાજના પ્રતિનિધિ રૂપે હરિભક્તો હતા, આગ્રહ થયો અને પછી મૂર્તિઓ પાછી અક્ષર પુરુષોત્તમ ત્યાં આગળ બેઠા અને ત્યાંથી પછી એમને તાર કર્યો. શાસ્ત્રીજી મહારાજને વસોથી તાત્કાલિક નીકળી જવું પડ્યું, કામ આવી ગયું એટલે. પણ એમને ત્યાં મોતીલાલભાઈ ભાઈલાલભાઈને કહી દીધું હતું કે જેવો કાગળ આવે ને એવો મને વડતાલ મંદિરે તમે તાર આવે એટલે વડતાલ મંદિરે પહોંચાડજો. આ બાજુ હરિભક્તો ઉત્સવના આનંદની અંદર ભૂલી ગયા તાર કરવાનું, છેક સાંજે યાદ આવ્યું એમને. અને પછી એમણે તાર કર્યો અને સાંજના મોડો તાર મળ્યો. એ તાર લઈ અને ભાઈલાલભાઈ સીધા વડતાલ મંદિરે પહોંચ્યા. વડતાલની અંદર એ વખતે રાતના 9 વાગી ગયા હતા અને વડતાલ મંદિરના દરવાજા 8 વાગે બંધ થઈ જાય. હવે એમણે સ્પેશિયલ દરવાજો ખટખટાવીને ખોલાવ્યો અને કીધું શું છે? એ કે આ તાર આવ્યો છે શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસનો. એ વખતે સાધુ ઉપર કોઈ તાર આવે ને બહુ મોટી વાત કહેવાય કે આ રાતના શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ પર તાર આવ્યો છે. આખા મંદિરમાં સમાચાર ફેલાઈ ગયા અને શાસ્ત્રીજી મહારાજની પાસે જઈ અને ભાઈલાલભાઈએ પોતે દંડવત કર્યા અને હાથમાં તાર મૂક્યો. શાસ્ત્રીજી મહારાજ આનંદમાં આવીને બહુ આશીર્વાદ આપ્યા અને કીધું કે અત્યારે આ લાભ લઈ લે, ભવિષ્યમાં તને આટલો નજીકથી લાભ મળશે નહીં. અને પછી એ તાર લઈ શાસ્ત્રીમાં સીધા જ ગયા ગોરધનભાઈ કોઠારીની ઓફિસની અંદર અને ત્યાં જઈને દંડવત કરવા માંડ્યા. એટલે ગોરધનભાઈ કોઠારીએ કીધું કે રેવા દે, તારે મને દંડવત કરવાની, કારણ કે તને તો મોટા મોટા નમે છે. અને પછી શાસ્ત્રીજી મહારાજે ગોરધનભાઈ કોઠારી સામે તાર મૂક્યો કે બોલ શું છે આ? શાસ્ત્રીજી મહારાજ ખાલી એટલું બોલ્યા કે વઢવાણમાં અક્ષર પુરુષોત્તમ બેઠા. અને આટલી વાત કરીને એમને ધ્રાસકો પડ્યો કે શું વાત કરે છે? કે હા, વઢવાણની અંદર અક્ષર પુરુષોત્તમ બેઠા. આ વાત કરીને એટલે એ કોઠારીને બહુ આંચકો લાગ્યો. એમણે કીધું કે સંવત 1928ની સાલમાં બાલમુકુંદદાસ સ્વામીએ બંડ ઉપાડેલું કે મારે ત્યાં આગળ ગોંડલની અંદર અક્ષરદેરી ઉપર અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવી છે એ વખતે મેં સાંખ્યયોગી બાઈ દ્વારા મોંઘીબાને કરાવેલી એ બંડ છે ને એ મેં દબાવી દીધું હતું. એકવાર સ્વામી નારાયણદાસજીએ શરૂ કરેલું એ પણ મેં બંધ કરાવી દીધેલું. અને મેં નક્કી કર્યું હતું કે હું જ્યાં સુધી જીવું છું મારી હયાતીમાં તો ક્યારે અક્ષર પુરુષોત્તમ બેસવા દેવા નહીં. શાસ્ત્રીજી મહારાજ કે કોઠારી, મેં પણ એવું જ નક્કી કરેલું કે તમારી હયાતીમાં જ અક્ષર પુરુષોત્તમ બેસાડવા. એટલે આ કીધું ને એટલે બહુ ભારે પડ્યું એમને. એમને એટલું ખાલી બોલ્યા આમ નિશાસો નાખીને કે શ્રીજી કરે તે ખરું. શાસ્ત્રીજી મહારાજ કે શ્રીજી એ જ કર્યું છે, એટલે એમને બહુ ભારે પડ્યું અને કીધું કે જા જતો રે, તારું મોઢું મને બતાવીશ નહીં. શાસ્ત્રી મહારાજ બહાર હસતા હસતા નીકળી ગયા, પણ કોઠારીને હેત તો બહુ યજ્ઞ પુરુષ દાસ પર, એટલે પાછા બોલાવ્યા કે મને વાત તો કર કે તે હું અહીં બેઠો છું, મને ખબર પડી નહીં, આટલો મોટો ત્યાં આટલું મોટું કામ કરી નાખ્યું. શાસ્ત્રીજી મહારાજને કીધું તે કઈ રીતે આ કર્યું? અને પછી બધી માંડીને વાત શાસ્ત્રી મહારાજે એમને કરી. એમની પાસે બધું કહી દે શાસ્ત્રી મહારાજ ગોરધનભાઈ કોઠારી પાસે, આમ પાછા વિરોધની અંદર, આમ પાછા હેતવાળા, બધું ભેગું હતું. અને એ ગોરધનભાઈ કોઠારીને બધું કીધું. અને પછી તો વડતાલ મંદિરની અંદર બધાને સમાચાર મળ્યા અને વિરોધનો પ્રચંડ દાવાનળ છે ફાટી નીકળ્યો. અને એની અંદર શાસ્ત્રીજી મહારાજ છે એમને ઘણું બધું સહન કરવું પડ્યું. એમને તો સોયા ઘોચીને લોહી કાઢવામાં આવ્યા, એમને ચૂલમાં નાખી દેવાનો પ્રયત્ન થયો, એમને ઝેર આપવામાં આવ્યું, આ બધું થયું. એટલે પછી કૃષ્ણજી અદાએ બહુ વિનંતી કરી અને પછી શાસ્ત્રીજી મહારાજને કીધું કે હવે તમે નીકળી જાઓ, બાકી અહીં આગળ હવે રહેવાય એવું નથી. શાસ્ત્રીજી મહારાજ કીધું તમે બોલો છો ત્યારે હું એમ માનું છું કે bhagatji maharaj બોલ્યા. એમ કરીને શાસ્ત્રીજી મહારાજે વડતાલનો ત્યાગ બહુ કઠણ હૈયું કરીને કર્યો. અને પછી શાસ્ત્રીજી મહારાજે સૌથી પહેલું મુકામ કર્યો બોચાસણની અંદર મંદિર કરવાનો.